અંકલેશ્વરમાં ચોરીની બાઇક લઈને ફરતો બાઇક ચોરને પોલીસે ઝડપી લીધો હતો.
અંકલેશ્વરના ઓએનજીસી ઓવરબ્રિજ નજીક ઓએનજીસી કોલોનીના બહાર પાર્ક કરેલી બાઇકની ઉઠાંતરી કરનારા ઉઠાવગીર પોલીસના હાથે ઝડપાઈ જતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના રહીશ રાહુલ નરેશભાઈ મકવાણા નોકરી અર્થે ઝઘડિયા જવાના હોય તેમણે પોતાની બાઇક રાજપીપળા રોડ સ્થિત ઓએનજીસી કોલોનીની બહાર ગેટને અડીને પાર્ક કરી હતી. જોકે કોઈક ઉઠાવગીરે તે બાઇક ચોરી કરી લીધી હતી અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. આ અંગે રાહુલ મકવાણાએ ઓનલાઈન બાઇક ચોરીની ફરિયાદ કરી હતી. દરમિયાન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વાહન ચેકિંગમાં હતી તે દરમિયાન આ ચોરીની બાઇક લઈ જૂના દીવામાં રહેતા દર્શન ભૂપેન્દ્ર પટેલને બાઇક લઈ જતી વખતે પકડી લીધો હતો. તેની પૂછપરછમાં તેણે આ બાઇક ઓએનજીસી કોલોનીના ગેટ બહારથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ગુનાને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં બન્યો હોય એ ડિવિઝન પોલીસે તેને ટ્રાન્સફર વોરંટથી બી ડિવિઝન પોલીસના હવાલે કરતા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.